જેટલો વરસાદ ખાબકતા પાણી જ પાણી જોવા મળ્યા હતા. જ્યારે પર્યટક સ્થળ તરીકે જાણીતું નડાબેટ બોર્ડર પર વરસાદી માહોલના પગલે દરિયો જોવા માહોલ સર્જાયો હતો અને ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા હતા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યા બાદ હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય જિલ્લાના ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. બીજી તરફ ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાજી મંદિર પાણીમાં ગરકાવ થયું હતું, જ્યારે નવસારીની પૂર્ણા નદી બે કાંઠે વહેતા લાગી છે. બનાસકાંઠાના નાના બેટમાં ધોધમાર વરસાદથી રણદરિયો બન્યું, જ્યારે પાટણમાં પણ ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. બનાસકાંઠાના લાખણીમાં બે કલાકમાં જ છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. તો રાજ્યના એકસો છેતાલીસ નદીઓમાં પાણી વહેતું થયું. માંડવી અને કડોદ બાજુથી આવતા પાણીને કારણે ખાડીની જળ સપાટી વધી ગઈ. સળિયા હિમાત ગામમાં પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે.
શું આવતાની સાથે સુરતના એક ગામ ખૂબ જ પ્રખ્યાત અને અવારનવાર બે ત્રણ વર્ષથી ચર્ચામાં રહ્યું છે. એ ગામમાં દર વર્ષે પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે. આપણે સણિયા હેમાદ ગામમાં ઊભા છે. તમે જોઈ શકો છો, આ મોટી સંખ્યામાં મહિલાઓ ઊભી છે. એ હળપતિવાસના મહિલાઓ આજે ધરણા પર ઉતરી ગઈ છે અને અહીંયા પાણી આખા ગામમાં ભરાઈ ગયું છે, ઘૂંટણથી કમરથી પણ ઉપર, અને લોકોના ઘર સુધી પાણી ભરાયું છે. આ મહિલાઓ અને ગામના પ્રતિનિધિ લોકો વિરોધ કરી રહ્યા છે. સુરત મહાનગરની પાલિકાની ટીમ પણ હાલ અહીંયા સ્થળે આવી હતી, પણ આમનો વિરોધ જોતા એ પોતે ચાલી ગઈ છે. મળીએ આપણા સાથે ગામના લોકો સાથે. જી,
તકલીફમાં તો એવું છે, દર વર્ષની તકલીફ છે. ટીવીના માધ્યમથી આ બધા જોઈએ જ છે કે સણિયા ગામની અંદર જેવો વરસાદ પડે પહેલા વરસાદ જ પાણી આવી જાય છે. પણ આ જે પાણી આવે છે, વર્ષો પણ આવતું હતું, આટલું બધું નહીં આવતું અને ચોખ્ખું વરસાદી પાણી આવતું, જેથી રોગચાળો ફાટી નહીં નીકળતો. અત્યારે હાલમાં એવું છે કે તાપી શુદ્ધિકરણના નામે જે લોકો સરકારે પ્રોજેક્ટ મળ્યો, તાપી માતા છે, આપણે બી માનીએ છીએ કે તાપી માતા છે, એને લઈને તાપી શુદ્ધિને લઈને અમને અમારા આખા ગામને રોગચાળામાં ફેંકી દેવાનું. અત્યારે હાલમાં જે વાલક ખાડીનું પાણી સીધું આ લોકોએ અમારી ખાડીમાં જે છોડ્યું છે એ વગર રીતે ડ્રેનેજ, ઓનલી ફોર ડ્રેનેજ છે. આ આ વરસાદી પાણી નથી, વરસાદી પાણીની અંદર ડ્રેનેજ બી છે. વરસાદી પાણી ઉપરથી આવે. આ ખાડીનો ઉદ્ભવ કડોદ માંડવી થઈને આવે, ભમૈયા ગામમાંથી આ ખાડીનો ઉદ્ભવ થાય. આ ખાડી બધા ગામમાંનું પાણી લઈને આવે, પણ જેવું અહીંયા આવે એટલે અહીંયાથી ડ્રેનેજ ભેગું થાય. એ ડ્રેનેજ અહીંયા મારા ગામમાં પાંચથી સાત દિવસ રહે. વરસાદી પાણી પહેલાં આવતું તો એક બે દિવસની અંદર ચોવીસ કલાકમાં, છત્રીસ કલાકમાં, બાર કલાકમાં પાણી ઉતરી જતું અને ચોખ્ખું, કોઈ દુર્ગંધ બુર્ગંધ કંઈ નહીં આવતી. ત્યારે ગ્રામ પંચાયત હતું. જેવું ગ્રામ પંચાયતમાંથી કોર્પોરેશનમાં ગયું, આ લોકો તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ, એનો બી અમે વિરોધ કરેલો બે હજાર વીસમાં.
પણ ત્યારે જે પેલા સટ્ટા અને પૈસાના લાલચીઓ નવસો લગભગ સાઠ કરોડનો પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ કોઈ કોઈ પણ હિસાબે પાસ કરવાનો હતો. ભલે એમાં સણિયા ડૂબે, સારોલી ડૂબે, પર્વત ડૂબે, ભાઠેના ડૂબે અને મીઠી ખાડીવાળા ડૂબે, ભલે ગમે એટલા ડૂબી જાય, પણ આપણે આ પ્રોજેક્ટ પાસ કરવાનો. આ પ્રોજેક્ટ પાસ કરી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ અમને એક આ ગિફ્ટ આપી છે કે દર વર્ષે તમારે ચોમાસામાં મિનિમમ દસથી પંદર દિવસ તમારે પાણીમાં જ રહેવાનું. એટલે મારે કોર્પોરેશનને એવું કહેવું છે કે તમે અમને અહીંયા ગાડી આવીને અમને ડૂબાડી જાઓ, બરાબર છે. ડૂબાડવાનું કારણ શું કે અમારા જે હળપતિ ભાઈઓ છે, અહીંયા વધારે પડતી ખેતી આવેલી છે, તો આ બધા ખેતી કામ કરે, સો રૂપિયા દોઢસો રૂપિયા રોજે કામે જાય. વરસાદ ત્રણ દિવસથી ચાલુ છે, આજે પાણી ભરાઈ ગયું, ખેતરમાં કામ નહીં થાય, હવે ખાવાના શું? તો હવે ખાવાનું મળવાનું નથી, એમને મરવાનું. એની કરતાં અમને ઝેર આપી દે અથવા અમને આ પાણીમાં ડૂબાડી દે, કેમ કે આ પાણીની ગીફ બી એ લોકો જ આપી છે, તો અમને આ લોકો ડૂબાડી દે.
બીજી કોઈ માંગણી છે પ્રશાસન પાસે, સરકાર?
પ્રશાસન તો આંધળી, બેડી, મૂંગી અને લૂલી થઈ ગયેલી છે. અધિકારીઓ ગાંઠતા નથી. કેમ નહીં ગાંઠે અધિકારીઓ? કેમ કે જે સત્તા પર બેઠેલા છે તે જ મહાચોર છે.
તમે જોશો લોકોનો ગુસ્સો છે, ગામના લોકોનો ગુસ્સો છે અને ખૂબ જ આક્રોશ છે લોકોમાં આ તકલીફ. જી, શું તકલીફ?
બોલો તમે, પરિસ્થિતિ અમારી એવી છે ને કે અમારા ઘરમાં પાછળ લગી પાણી આવી ગયેલું છે.